નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં એસઓજીએ પિસ્ટલ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડી છે. એસઓજી અને એટીએસ કામગીરી કરી રહી છે. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી અને ત્યારે ખેડવા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ બાઇક આવતા તપાસ કરી હતી. રાજસ્થાનના બાઇક ચાલક અને સવાર પાસેના થેલામાં તપાસ કરતા ત્રણ પિસ્ટલ અને એક મેગઝીન મળી આવી હતી. એસઓજીએ પિસ્ટલ, બાઇક, મેગઝીન અને બે મોબાઈલ સહિત રૂપિયા 1,50,000નો મુદ્દામાલ કબજે કરી અને પકડાયેલા બે અને ફરાર એક મળી એમ ત્રણ સામે આર્મ્સ એક્ટ મુજબ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. મુદ્દામાલ સાથે આરોપીઓને ખેડબ્રહ્મા પોલીસને સોંપવામાં આવ્યા છે અને આગળની તપાસ ચાલી રહી છે. સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ આણંદની, તો આણંદના વઘાસી ગામમાં આવેલી રઘુવીર આંગણ સોસાયટીમાં બિલ્ડર દ્વારા ઉભરાતી ગટરોની સમસ્યાનું નિરાકરણ નહીં લાવતા આજે સોસાયટીના રહીશોએ હલ્લાબોલ કર્યું હતું. સોસાયટીના રહીશોએ આક્ષેપ કર્યો હતો કે બિલ્ડર દ્વારા બંગલા દીઠ 50,000 રૂપિયા આજીવન મેન્ટેનન્સ ચાર્જ લેવામાં આવ્યા છે, છતાં પણ કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. સોસાયટીમાં ઘણા લાંબા સમયથી ગટરો ઉભરાઈ રહ્યા છે, જે અંગે રજૂઆત કરવા છતાં બિલ્ડર દ્વારા સમસ્યાનું નિવારણ લાવવામાં નહીં આવતા ઉભરાતી ગટરો અને ફેલાતી દુર્ગંધથી રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
મારું નામ કિન્નરી બેન છે અને રઘુવીર આંગણ સોસાયટીમાં રહું છું. પ્રશ્ન તો એ જ છે કે મેન્ટેનન્સ અમે દર મહિને 750 રૂપિયા આપીએ છીએ અને એમણે જે 51 51 હજાર લીધા છે એનું અમારાથી એમણે પૈસા લીધા છે, પણ અમને એ મેન્ટેનન્સથી કશું કરતા નથી. અને આ જે ગટરનો પ્રોબ્લેમ કે કૂવા, ખાડ કૂવા એમણે 7-7 ફૂટના કંઈ કરે છે, 7 ફૂટના કૂવાથી તો કંઈ થાય નહીં. એટલે પછી કે મેં ગટર માટે કશું કર્યું નથી, પણ એમણે જે સોલ્યુશન છે એ લાવવું પડે ને ગટર માટે. એટલે સોસાયટીમાં બધા રેલા નીકળે છે ને આ સોસાયટી 100 ઘરની વસ્તી છે, એમાંથી બધા બાળકો રમે છે, તો એમાં ગંદકી તો થવાની છે, રોગચાળો ફાટી નીકળશે ને કશું થશે તો. અને વીઆઈપી સોસાયટી, શું વીઆઈપી સોસાયટી છે? બહેનો બધી બોલો.
જો, હું નીતિન ગોસ્વામી છું અને રઘુવીર આંગણ એ સાઈડમાં રહેવાસી છું. અમે એકચ્યુઅલી 2021માં અહીંયા ઘર પરચેસ કરીને રહેવા આવ્યા અને બિલ્ડરે એવી બાહેધરી આપી હતી કે ખાડકુવા અને રોડ, લાઇટિંગ બધું પ્રોપરલી મેન્ટેન છે અને આજીવન તમારે મેન્ટેનન્સ અહીંયા આપવું નહીં પડે. એટલે બધા જ ઘર મકાન માલિકો પાસેથી 50,000 રૂપીઝ એમને ઉઘરાવ્યા છે અને કીધું કે તમને આ જે મકાનો છે બધાનું પેઇન્ટિંગ સારી રીતે કરીને અપાવશે, જે એમને બાકી રાખ્યું હતું. અને ઘણા બધા નાના નાના પ્રોબ્લેમ હતા જે એમણે ઓપન રાખ્યા હતા.
પછી એમને છેલ્લે એમને એવું ડિક્લેર કર્યું કે ભાઈ, હવે તમે સોસાયટી જાતે ચલાવો. પણ એમને કોઈ સોસાયટીનું અહીંયા આગળ રજિસ્ટ્રેશન કરી આપ્યું નહીં, ના એમણે સોસાયટીના રહીશોને કોઈ હેલ્પ કરી કે તમે અહીંયા આવીને આ કોઓપરેટિવ સોસાયટીનું રજિસ્ટ્રેશન કરાવો યા જે એમને અપ્રૂવ કરાવી છે સોસાયટીના પ્લાન એ પ્રમાણે તમે કરીને આપો. હવે પ્રોબ્લેમ શું આવીને ઊભો રહ્યો છે કે ઘણા બધા ત્રણ ચાર ઘર એવા છે જેમને ખાળકુવા બનાવીને જ નથી આપ્યા, મેઇન ખાળકુવામાં કનેક્ટ કરીને આપેલા છે. એમણે સોસાયટી એક્સચેન્જ પણ કરી તો એના માટે પણ ખાળકુવાનું અલગ કર્યું, પણ ખાળકુવાનું જે એમને પર ઘર જેટલા બનાવવા જોઈએ, સમજો કે મારે 5 ફીટનું બનાવવું જોઈએ, 10 ફીટનું બનાવવું જોઈએ, એની જગ્યાએ એમને 1 ફીટનું ને 2 ફીટનું બનાવીને આપ્યા. એટલે શું થાય, વરસ વરસમાં બધાને ફૂલ થઈ ગયા. હવે અત્યારે આવીને એવી કન્ડિશન ઊભી રહી છે કે બધાને દર મહિને ખાળકુવા ખાલી કરવાની આદત પડી જાય. હવે આપણે કેવું છે, મહાનગરપાલિકા આનંદ થવા જઈ રહી છે. ઘણીવાર રજૂઆતો કરી, અમે મામલતદારને કરી, અમે સેવા સદનમાં કરી, છતાં ગ્રામ પંચાયતમાં પણ કરી, ના બિલ્ડર બેસીને હેલ્પ કરવા તૈયાર છે. કેમ કે અમે પરેશભાઈને પણ રજૂઆત કરી કે તમે આના માટે અમે અમારી તરફથી પણ ભૂણાને અહીંયા ગટર લાઈન નાખીને જોડવાના કનેક્શન કરવાના ટ્રાય કર્યા, એમાં એની પાછળ પણ અમે લગભગ 8થી 10 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો અને અત્યારે દર મહિને અમે લગભગ 60,000થી 70,000 રૂપિયાનો ખર્ચો કરતા છે કલેક્ટિવલી બધી ગટરો ખાલી કરવા માટે. હવે એવું થયું છે, ખાલી કરવા છતાં પણ ગટરના પાણી ઉભરાય છે, લોકો બીમાર થવા લાગ્યા, નાના છોકરાઓ બધા બહાર રમતા હોય, આવતા જતા રોડ પર અમારે બાજુની સોસાયટી જોડે રોજ ઝઘડા થતા છે. બાજુમાં અમારા પૂર્વ ધારાસભ્યનું પણ સોસાયટી છે, એમને પણ ત્યાંથી કનેક્શન લીધેલા છે, છતાં અમારા કનેક્શન થવા દેતા નથી. અને એવું થઈને ઊભું રહ્યું છે કે બધાને આ વસ્તુનો પ્રોબ્લેમ આવીને ઊભો રહ્યો છે. એટલે અમારે કોને રજૂઆત કરવી? બિલ્ડરને રજૂઆત કરી પણ એ એમને તરફથી કોઈ પગલાં લેવામાં નહીં આવી રહ્યા. મામલતદારને યા અમે હાયર ઓથોરિટીને લખીને રિટર્નમાં આપ્યું છે, છતાં પણ આગળ કંઈ કામ થઈ નથી રહ્યું. તો એટલા માટે અમે મજબૂર થયા છે કે હવે મીડિયામાં આવીને તમને સમજાવે કે કોઈ અમને આનો સાથ આપે અને આગળ અમે વધીએ.
નામ પ્રજ્ઞેશ કુમાર રમણભાઈ વાઘેલા, રઘુવીર આંગણ સોસાયટી, ઘર નંબર 26 છે. પ્રશ્ન અમારો એ છે કે સોસાયટીમાં છેલ્લા 2 વર્ષથી ગટર લાઈન ઉભરાય છે અને વારંવાર 2-3 વખત ખાડકુવા કર્યા છે. ઘણી વખત સોસાયટીના સભ્યોએ સાથે મળીને ખાલી કરાવ્યા છે, પરંતુ આ પ્રશ્ન 10 દિવસ 15 દિવસ સુધી જ રહેતો હોય અને પછીથી પાછું ગટરનું પાણી ઉભરાતું હોય અને વારંવાર બિલ્ડરને રજૂઆત કરતા એ થોડા ઘણા લોલીપોપ જેવા આપણને પૈસા આપીને ખાલી કરાવે છે, પણ વારંવાર એ જ પ્રશ્ન હોય. આથી પાણી ગટરની બહાર ઉભરાતું બહાર સોસાયટીમાં આવે છે અને એ કોઈ પણ પ્રશ્ન છે અમારો એનો કોઈ નિકાલ લાવતા નથી. આ ઉપરાંત બિલ્ડરને 50-50 હજાર રૂપિયા લેખે અમે મેન્ટેનન્સ ચૂકવેલું છે, તેમ છતાં પણ સોસાયટીની અંદર ગટરનો પ્રશ્ન છે, લાઇટનો છે, વાયરિંગનો પ્રશ્ન છે કે રોડ રસ્તાનો પ્રશ્ન હોય છે, ત્યાં પણ બિલ્ડર કોઈ પણ પ્રકારની બાહેંધરી આપેલી હોવા છતાં પણ એ કામ કરતા નથી અને કરી આપીશું કરી આપીશું આ જ પ્રકારના વાયદાઓ તેઓ કરતા રહે છે. કલર સોસાયટીના દરેક ઘરની અંદર 5 વર્ષ પછી કલર કરવાનું પણ એમણે આયોજન કરેલું છે, બિલ્ડરને રજૂઆત પણ કરેલી છે, તેમ છતાં પણ બિલ્ડર આજ દિન સુધી અમને કોઈ સાથ સહકાર આપતા નથી. અત્યારે ઓછામાં ઓછા 115માંથી 30 જેવા ઘર ખાલી પડેલા છે, એ ઘરને એવા કલર કરી આપે છે અને અમને એવું જાણવા પણ મળ્યું છે કે એવા એ ઘરને રેન્ટ ઉપર આપવાના છે. મારું એમ કહેવું છે કે જે ઘરમાં લોકો રહે છે એ લોકોને એવા એ સુવિધા પૂરી પાડતા નથી અને જે ઘર બદતર હાલતમાં છે કે કોઈ રહેતું જ નથી ત્યાં કલર કરાવે છે, તો એનો મતલબ શું થયો? આમ જોવા જઈએ તો બિલ્ડર અમારી પાસે મેન્ટેનન્સ તો લઈ લીધું છે પણ અમને કોઈ પણ પ્રકારની સુવિધા આપતા નથી. તમને તો એવું લાગે છે કે અમારા પૈસાથી બિલ્ડર કંઈક ને કંઈક આગળ એનું પોતાનું પર્સનલ કામ કરી રહ્યા છે, પણ સોસાયટીના સભ્યોને યોગ્ય ન્યાય મળતો નથી. તો આપ સાહેબશ્રીને વિનંતી છે કે તમે અમારા પ્રશ્નોને ધ્યાનમાં રાખીને અને બિલ્ડર સાથે પણ રજૂઆત કરીને એને યોગ્ય ન્યાય મળે અને સોસાયટીના સભ્યો બધા એક સાથ રહીને કામ કરે છે તો એમને મદદ કરો એવી આશા.
મારું નામ નંદનકુમાર ગોરધનભાઈ શાહ છે. હું 106 નંબરના ઘરમાં રહું છું અને રઘુવીર આંગણ સોસાયટીમાં છેલ્લા 2 વર્ષથી રજૂઆત કરવા છતાં પણ આ ગટરનો પ્રોબ્લેમ સોલ્યુશન થતો નથી. મેન્ટેનન્સના પૈસા 51,000 રૂપિયા લેવા છતાં પણ આની આ જ પરિસ્થિતિ છે અને જે આપણા સ્વાસ્થ્ય, અમારા બાળકોના સ્વાસ્થ્ય સામે એકદમ કે ને કે ખરાબ રીતે ચેડા થઈ રહ્યા છે. અને બધા ઘણા બધા સ્લોગન કરે છે ગવર્મેન્ટ કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, તો શું અમે આ રીતના આટલા સારા સોસાયટીમાં રહેવા છતાં પણ આ બધી તકલીફોનો અમારે સામનો કરવાનો? તો ખાસ વિનંતી છે કે જે બી પ્રોબ્લેમ છે એના વહેલી તકે સોલ્યુશન કરે. આ જસ્ટ એક નારો છે, આના પછી જો સોલ્યુશન નહીં થાય તો આના પછી આંદોલન પણ કરવામાં આવશે.
હિરલબેન રાજેશભાઈ સરવૈયા નામ છે, 7 નંબરમાં રહીએ છે. અમારું કનેક્શન ઊંધું આપેલું છે અને ગટરનો પ્રોબ્લેમ બહુ છે. ખાણ કુવા અમારો પર્સનલ કરાવેલો છતાંય મારો ભરાઈ ગયો છે, એટલે આ પ્રોબ્લેમ સોલ્વ કરે તો સારું.
હવે સમાચારોમાં તરફ આપણે વાત કરીએ આગળ જંબુસરની, તો જંબુસર તાલુકામાં આવેલી ઔદ્યોગિક કંપનીઓ દ્વારા નિયમોના ધજાગરા ઉડાવી ગેરકાયદેસર રીતે કેમિકલ યુક્ત ઝેરી પાણી ખુલ્લામાં છોડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને સ્પોર્ટ્સ પૂનાવાલા જે કંપની છે તેના દ્વારા છોડવામાં આવતા દૂષિત પાણીના કારણે સ્થાનિક ખેડૂતો, પશુપાલકો અને પર્યાવરણ પર ગંભીર ખતરો ઊભો થયો છે. ખેતી અને પશુપાલન પર સંકટ છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કંપની દ્વારા છોડવામાં આવતું જે કેમિકલયુક્ત પાણી છે તે સીધું ખેતરોમાં ફરી વળતા ઊભા પાકને વ્યાપકપણે નુકસાન થઈ રહ્યું છે. જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે અને ભવિષ્યમાં જમીન બિન ઉપજાઉ બની જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. એટલું જ નહીં, આજે ઝેરી પાણી છે તે પીવાથી પશુઓના સ્વાસ્થ્ય પર પણ માઠી અસર પડી રહી છે અને જેના કારણે પશુપાલકો આર્થિક મુશ્કેલીમાં મુકાયા છે.
હું ગામ અણખીનો રહેવાસી છું. મારું ખેતર બાજુમાં આવેલું છે. આજે સવારે મારા મિત્ર આ જેમનું આ ખેતર છે, સવારે 5 વાગે આવતા આ સ્કોટ પુનાવાલા કંપનીએ પાણી બહાર કાઢેલ છે. જે અમે લોકો રજૂઆત કરવા ગેટ પર જઈએ છીએ તો અમારી પર પોલીસ કેસ કરવામાં આવે છે, જેના જામીન અમે આવતીકાલે લીધા છે, કંપની ગઈકાલે લીધા છે. જે કંપનીએ ખેડૂતો પર આ રીતે દબાણ કરીને અમને દબાવવા માગે છે અને અમે આગળ નાયબ કલેક્ટરને બધાને રજૂઆત કરી છે. જીપીસીબી વાળા પણ આવેલા હતા, પણ એ લોકોએ એવું કહ્યું છે કે આ વરસાદી પાણી છે. જો વરસાદી પાણી પહેલાં હતું તો અમને કંઈ નહીં, પણ અત્યારે ક્યાં વરસાદ પડે છે અને જે પાણી કાઢ્યું છે, હવે વરસાદની સાથે સાથે પણ એ લોકોએ આ પાણી કાઢ્યું જ હશે એવી અમને શંકા છે. અને અત્યારે આ સાબિત થઈ ગયું છે કે એ લોકોએ પાણી કાઢવાનું ચાલુ જ રાખેલ છે, જેનો કોઈ અમને કોઈ સહાય, કોઈ વળતર કશું જ મળતું નથી. તો અમારે જવું ક્યાં?
હું અણખી ગામનો રહેવાસી છું, હાર્દિક ભરતભાઈ પટેલ. અને અણખી ગામમાં સ્કોટ પુનાવાલી કંપની આવેલી છે, એની બાજુમાં અમારું ખેતર આવેલું છે. હવે આજથી 20 દિવસ પહેલાં અમે અહીંયા આગળ અમારું ખેતરમાં પાણી નીકળતું હતું. એ વરસાદી પાણી એ લોકો કહેતા હતા, પણ વરસાદ તે ટાઈમે હતો નહીં. તે છતાં એ લોકો કે વરસાદી પાણી છે અને એ પાણી અમારા ખેતરમાં ભરાઈ રહેતું હતું અને પાકને નુકસાન થયેલું છે. અને બીજું કે અમે તે ટાઈમે કહેવા આવ્યા હતા તે વખતે કે તમારાથી થાય તે કરી લો એવું કહેતા હતા, પાણી તો નીકળશે જ. એટલે અમે કલેક્ટર સાહેબને અરજી કરી હતી અને જીપીસીબીમાં અરજી કરી હતી. તો જીપીસીબી વાળા અને નાયબ કલેક્ટર સાહેબને બધા આવ્યા હતા અહીંયા આગળ, મામલતદાર સાહેબને બધા અહીં સ્થાનિક મુલાકાત કરી હતી. સ્થળ મુલાકાત કરીને જોયું હતું બધું, એમને નજરે ખબર હતી કે આ બધું નુકસાન કંપની દ્વારા જ થયેલ છે. અને એ અરજીનો બી આજ દિન લગીને અમને કોઈ એવો કોઈ જવાબ મળ્યો નથી કે જે ખેડૂતને સંતોષકારક હોય. અને અમને બી અત્યારે એવું લાગે છે કે જવાબ નહીં મળ્યો તો આ કંપનીને કોઈ એવા કોઈક સાહેબની છત્રછાયા હશે, જેથી ખેડૂતોનો કોઈ વિચાર કોઈ ગવર્મેન્ટ અધિકારીને આવતો નથી. અને આજે વરસાદને જયે એક મહિના ઉપર થઈ ગયું છે અને આજે બી ફરી એ કંપનીએ પાછું એસટીપીનું પાણી કાઢ્યું છે. હવે આજે બી અમે આ રીતનું જ કહેવા જઈશું તો શું આ લોકો એવું કહે છે કે આ બી વરસાદી પાણી છે અને અમારે આનો અને નિકાલ મળવો જોઈએ. અને આજે કોઈ એવું વરસાદ જેવું બી લાગતું નથી, કારણ કે આજે 12મા મહિનાની 21 તારીખ થઈ છે અને વરસાદને જયે બી એક મહિનો થઈ ગયેલો છે, બરાબર. અમે ઉપર વાત કરવા જઈએ છીએ અંદર, ત્યારે અમારી ઉપર ફરિયાદી થાય છે, અમને પોલીસ સ્ટેશનના ધક્કા ચાલુ થઈ જાય છે, અંદર એવા લોકો અમને આવવા દેતા નથી, પાણી બી ચાલુ કન્ટિન્યુ રહેતું હોય છે. તો અમારે પાક કેવી રીતે લેવો?
માટે અમારા લોકોને આ કોઈ ગવર્મેન્ટ અધિકારી થકી કે કોઈ આનો નિકાલ મળે એ બાબતે અમારી નમ્ર વિનંતી છે.
કેટલું નુકસાન થાય છે તમને?
મારું નામ રાકેશભાઈ અરવિંદભાઈ પટેલ છે. હું અણખી ગામનો રહેવાસી છું. અમે અહીંયા અમારા ગામમાં શોર્ટ પૂનાવાલા કંપની આવેલી છે, જે વરસાદની સિઝનમાં તો પાણી કાઢ્યું જ છે, પણ અત્યારે વરસાદ ગયા પછી પણ પાણી કાઢે છે. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો ખેડૂતો ઉપર પોલીસ કેસ કરીને ખેડૂતનો અવાજ દબાવવાની કોશિશ કરે છે. ને ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે, તો આ જગતના તાતને આ લોકો દબાવશે તો ખેડૂત જશે ક્યાં? તો અમારી વારંવાર રજૂઆતો થાય છે તો સરકારી અધિકારીઓ આવે છે, પણ એનું કોઈ નિરાકરણ થતું નથી. આ જાડી ચામડીના કોઈ સરકારી અધિકારીનો અમની ઉપર હાથ હોય ને એવું લાગે છે અમને. તો વહેલી તકે આનો નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
મહેન્દ્રસિંહ અમરસિંહ, હું રહેવાસી અણખીનો. આ ખેતર મારું છે. મારા ખેતરમાં શોર્ટ પૂનાવાલા પાણી હેઠે રાતે કાઢે ને દાડે કાઢે. આ અમારે નુકસાન ખેતરનું થાય એ ભરપાઈ કરે. જવાબદાર કોણ?
આ બાબતે તમે કોઈ તંત્રને જાણ કરેલી ખરી?
નહીં કરી.
એ તંત્રને જાણ કરેલી.
અમે
તો તંત્રએ શું કીધું તમને?
અમે કંપની પર હોટે જયેલા, પણ તોય કંઈક નિરાકરણ આવ્યું નહીં,
હા, તંત્રએ તમને શું જવાબ આપ્યો?
કશો જવાબ નહીં.
કશું જ જવાબ નહીં આલ્યો.
કોઈ લેખિત આપેલી ખરી તમે?
હા, અમે તો બે ત્રણ કર્યા.
લેખિત આલેલી.
એવું.
12/11નું લખો લિખિતમાં અમે આપેલું.
હું બોલો, 12/11 લેખિતમાં આલેલું છે 2025.
12/11/25 નાયબ કલેક્ટરને, નાયબ કલેક્ટર એમને લિખિત અમે આપ્યું.
આ બાબતે તમે કંપનીવાળાને કોઈ જાણકારી આપેલી ખરી?
એ તો રૂબરૂમાં જ આવીએ.
મને નહીં ખબર. રૂબરૂ અમે જઈતા અને બધા એટલે પેલા બહારના એટલે બે સાહેબો આવેલા, બે ગાડીઓ લઈને, જીપીસીબી વાળાની ભાઈ આવેલા.
જીપીસીબી.
પાણી હોટે એટલે લીધું હતું, કશું એક્શન લીધી નહીં અમારી.
આ પાણી નીકળવાથી આપની ખેતીમાં કેટલું નુકસાન થાય છે સાહેબ?
આશરે 2 લાખ રૂપિયાની ઉપરનું નુકસાન જાય.
એટલે વર્ષની અંદર બારે બાર મહિના પાણી કંપની છોડે છે તમારી પાસે?
જમીન બધી બની. હા હા.
આ વારા ઘડીએ એટલે પાણી છોડે, ચોમાસામાં છોડે ને આ ઉનાળો આવ્યો આ શિયાળામાં પાણી છોડે. આ જુઓ ને, આજે આ કાઢી હવામાં 5 વાગ્યા એટલે હું અહીંયા આવ્યો ને તો પાણી નહીં હેરે 5 વાગે.
એટલે કંપની તમારી પાસે કોઈ પરવાનગી લીધેલી ખરી કે અમે તમારા ખેતરમાં પાણી છોડીશું એવું?
કોઈ પરવાનગી નહીં લીધી અમારે.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ભુવા વોર્ડ તરીકે ઓળખાતા વોર્ડ નંબર 12માં નવો ભૂવો પડ્યો છે. મુજ મહુડા જોગાણી માતાના મંદિર પાસે ક્યારેક આ તંત્ર જાગશે, કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે ટ્રાફિકથી ધમધમતો આ જે રોડ છે તેના ઉપરથી ભૂવો પડતા હોવાનો આજે અવારનવાર બનાવો બને છે, ત્યારે રહીશો પણ હવે થાકી ગયા છે. આ ભુવાઓથી લોકો અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે વોર્ડ નંબર 12 કોંગ્રેસના પ્રમુખ રાકેશ ઠાકોર જણાવ્યું હતું કે ક્યારે આ ભુવાનું પુરાણ થશે અને ક્યારે કામગીરી કરવામાં આવશે, જ્યારે વડોદરા મહાનગર સેવા સદન પર આકરા પ્રહારો કર્યા હતા.
હનુમાન જાગૃત હનુમાનજી મંદિરથી અકોટા ગાર્ડન જતો રોડ છે. હજી મુજમહુડા જોગણી માતાના મંદિરની બાજુમાં તો એક ભૂવો પડ્યો હતો, એની બાજુમાં હવે આ રોડ પર પાછો એક નવો ભૂવો પડ્યો. આ ભૂવો અંદરથી એટલો પોલો છે, ઉપરથી નાનો છે, અંદરથી એટલો મોટો છે, 10થી 12 ફૂટ પહોળો છે. એ વહેલી તકે કોર્પોરેશન એનું નિરાકરણ લાવે. અને હું વોર્ડ નંબર 12નું હવે નામ બદલીને ભૂવા વોર્ડ જ પાડવાની તૈયારી કરી રહ્યો છું, કેમ કે થાકી ગયો. રોજ રોજ પેલા રોડ પર 1.5-2 વર્ષથી ભૂવાને લઈને કામગીરી ચાલી રહી છે. હવે આ નવી કામગીરી ચાલુ કરવાની છે. બધા રોડ બંધ જ કરવાના. તમે સમસ્યાનું નિવારણ લાવવાની જગ્યાએ વધતી ગયો. શાસક પક્ષ બી કંઈ કરતું નથી, એમનું બી લાગે કોઈ સાંભળવાનું નથી રહ્યું. વોર્ડ નંબર 12માં હવે લાગે પરિવર્તન લાવવું જરૂરી થઈ ગયું છે અને પબ્લિકે બી જાગૃત થવું પડશે, કેમ કે તમારા ઘરોમાં ભૂવો પડશે તારે જાગશો. એટલે વહેલી તકે પબ્લિક બી જાગૃત થાય અને આ તમારી સમસ્યાઓ છે એના માટે કઈ અવાજ ઉઠાવે તો આ પ્રોબ્લેમો સોલ્વ થાય, નહીં તો આ વસ્તુઓ આવું નવી જ રહેવાની, નહીં તો તમારા ઘરોમાં ભૂવા પડવાના.
સમાચારોમાં બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરામાં ભારતીય રાષ્ટ્રીય યુથ કોંગ્રેસના અધ્યક્ષ ઉદય ભાનુ ચીબજી વડોદરા ખાતે મુલાકાતે પધાર્યા હતા અને પત્રકાર પરિષદને સંબોધી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં ભારતીય રાષ્ટ્રીય યુથ કોંગ્રેસના અધ્યક્ષ ઉદય ભાનુ ચીબજી, વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુ વનોલ અને કોંગ્રેસના આગેવાનો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આવનારા મહાનગરપાલિકાના જે ચૂંટણી છે તેને કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરવામાં આવી અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો પણ કર્યા હતા.
अधिकार था। आज वो क्या बन गया है? Administrative help. Administrative help मतलब हमारा हक नहीं है, उनके ऊपर है, बाबू लोगों के ऊपर है, तो या फिर ये करप्ट सरकार बीजेपी के इनके ऊपर है, ये कितनी हेल्प करेंगे या करेंगे कि नहीं करेंगे। 100% फंड कांग्रेस के समय मनरेगा को मिलता था। सेंट्रल गवर्नमेंट जब थी कांग्रेस की, वो 100% फंड जो है सेंटर से जाता था। अब 40% बोझ इस स्कीम का जो ये बोल रहे हैं, फंड्स जो हैं वो स्टेट गवर्नमेंट्स में डालना चाहते हैं। कितनी स्टेट गवर्नमेंट्स इसको बेयर करेंगी, कितनी नहीं कर पाएंगी, वो हम सब जानते हैं। एंड में क्या होगा, इस स्कीम को कोलैप्स कर देंगे। और ये कौन सी स्कीम, जो मैंने पहले भी कहा 12 करोड़ भारतीयों को रोजगार देती है। किस चीज की कमी है? जो डाटा यूनियन बैंक्स ने पार्लियामेंट को दिया है, पार्लियामेंट ऑफ इंडिया को दिया है, उसमें बताया है कि जब से बीजेपी की सरकार केंद्र में है पिछले 12 सालों से 16 लाख करोड़ से ज्यादा लोन माफ हुआ है कुछ अमीरों का। अगर 16 लाख करोड़ से ज्यादा लोन अमीरों का माफ हुआ है, अगर यही पैसा मनरेगा में लगा दे तो 20 साल चल जाता है। किसी स्टेट गवर्नमेंट के ऊपर आपको बोझ डालने की या उनको बोलने की जरूरत नहीं थी। 20 साल तक हम 12 करोड़ लोगों को, 12 करोड़ भारतीयों को रोजगार दे सकते थे अगर इन कुछ परिवारों का आप लोन माफ नहीं करते। ये आपके सगे हैं, इनकी आपको ज्यादा फिक्र है, और वो जो गरीब लोग जो गांव में रहते हैं, जिनको मनरेगा के कारण रोजगार मिलता था 100 दिन का, वो भी छीनने की कोशिश कर रहे हैं। तो आप इनके वोटों से बनते हो कि उनके वोटों से बनते हो? तो फिर तुम सही कह रहे हैं ना, वोट चोरी करके बनते हो।
पहले जो भी काम मनरेगा के थ्रू होता था वो डिमांड, जो लोकल डिमांड थी उससे लिया जाता था। पंचायती राज था, पंचायत से जो वो वहां पे पास करते थे। अगर गांव में लगा कि हमें यही तालाब बनाना तो वैसे होगा। अब ऐसा नहीं होगा। अब जो भी एलोकेशन ऑफ फंड्स है वो केंद्र डिसाइड करेगा। तो केंद्र ने डिसाइड कर लिया कि यहां पे कुछ चाहिए तो वहां पे ही कुछ बनेगा, चाहे यहां पे स्टेट को इस चीज की या इस सेक्टर में डेवलपमेंट की जरूरत है, वो नहीं होगा, दिल्ली से रिमोट कंट्रोल से चलेगा। और स्टेट का भी जो 40% है वो वहां पे ही लगेगा जो केंद्र बोल रहा है मनरेगा के थ्रू। तो ये बिल्कुल एक रिमोट कंट्रोल बना दिया है, करप्शन का एक शायद नया तरीका बनने वाला है। लोग डिसाइड करेंगे, ये 12 करोड़ लोग या जिस तरह से राजनीति हो रही है, ये आप लोग डिसाइड करेंगे किस दिशा में देश जा रहा है। आज गुजरात, प्रधानमंत्री जी गुजरात से आते हैं, मैं सुन रहा था, बातें कर रहा था, ऑब्जर्व कर रहा था। आज क्या पूरा ध्यान मनरेगा का नाम बदल दो या नेशनल हेराल्ड के ऊपर केस कर दो, किस तरह से केस बढ़ाना है या बदले लेने हैं, या मनरेगा का नाम चेंज करके ये प्रेशर इस गवर्नमेंट में डालो, स्टेट गवर्नमेंट में डालो, या फिर इसको पंचायतों से ताकत छीन के एडमिनिस्ट्रेटिव पावर बना दो, रिमोट कंट्रोल से चलाओ, इसमें होना चाहिए। या सिर्फ अगर गुजरात की बात करें, प्रधानमंत्री जी गुजरात से हैं, कि यहां कितना ड्रग्स लगातार फैल रहा है, यहां के बेरोजगार युवा जो है वो ड्रग्स में जाते जा रहे हैं, ये कैसे कम हो, इस पे सोचना चाहिए प्रधानमंत्री जी को। अगर सिर्फ इस प्रदेश की ही बात करूं, इनका दोस्त परम मित्र, उसके पोर्ट से हजारों करोड़ का ड्रग्स पकड़ा जाता है, बार बार पकड़ा जाता है। रिजल्ट क्या आता है? जो लोग पकड़ते हैं, जो सीआईएसएफ वाले पकड़ते हैं, उनकी ट्रांसफर हो जाती है, प्राइवेट कंपनी वहां पे सिक्योरिटी पे लग जाती है। तो क्या ये फर्ज नहीं है जो गुजरात के युवा हैं जो लगातार ड्रग्स में जा रहे हैं, जो माता पिता हैं गुजरात के युवाओं के, जो आप देखते होंगे कितने लाख, 2019 का कोई मेरे को स्टैट्स बता रहे थे, लाखों में थे, कितनी महिलाएं भी हैं जो ड्रग्स की शिकार हैं, तो उनके परिवार वाले क्या सोचते नहीं? हमारी स्टेट से प्रधानमंत्री है, उनका थोड़ा सा ध्यान यहां भी जाना चाहिए कि गुजरात का युवा किस तरफ जा रहा है। अगर नहीं सोच रहे तो फिर क्या मजबूरियां, कुछ मजबूरियां होंगी जो बात हम।
તો બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલી Laxmidham society, Namrata society, Parisima society, Amar park, Kunj residency, Jagannathpuram society, Kashi Vishwanath society અને સરસ્વતી સોસાયટી, ઉમિયાનગર સોસાયટીની બાજુમાંથી જ નર્મદાની કેનલ પસાર થઈ રહ્યું છે. કેનાલની બાજુમાં આવેલા ઓવરફ્લો થતા બારે માસ ગટરના પાણીથી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. ત્યારે રાત્રે અસંખ્ય દુર્ગંધ માર્યું છે અને ગંદા પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ એટલો બધો છે કે સ્થાનિક રહીશો રાત્રે બહાર બેસી શકતા નથી કે ઘરના દરવાજા ખોલી શકતા નથી. ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. કેનલની બાજુમાં ઝાડી ઝાંખળ હોવાથી અને સફાઈ નહીં થતી હોવાથી વારંવાર ઝેરી સાપ અને જીવજંતુઓ તે લોકોના ઘરની અંદર આવી જાય છે અને 10 જેટલી સોસાયટીઓના જે રહીશો છે અને પરિવારનું જીવન જોખમમાં હોવાથી આ તમામ લોકો આ બાબતની જાણ ચૂંટાયેલા કોર્પોરેટરો અને તેમજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો નિકાલ થયો નથી અને જેના કારણે ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલી 10 જેટલી સોસાયટીના રહીશો દ્વારા આમ આદમી પાર્ટીના વિરેન રામીની આગેવાનીમાં લક્ષ્મીધામ સોસાયટી પંચવટી કેનાલ પાસે હનુમાનજીના મંદિરની ગલીમાં ગોરવા ખાતે હલ્લાબોલનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તંત્રને ઢોલ નગાડા વગાડી જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
જગન્નાથપુરમ છે, લક્ષ્મીધામ છે, 15 સોસાયટી છે. અહીંયા કોઈ દિવસ કોઈ સફાઈ નથી, કોઈ દવા નથી, કશું જ નથી. અને ઉંદરો એટલા મોટા મોટા છે કે લોકોની ગાડીઓનો 3-3 હજાર ખર્ચો થયો છે, કાપી નાખ્યા છે ગાડીમાં પછી. અને બીજું સાપ બી એટલા ચોમાસામાં, એકલું જવાય નહીં અહીંયાથી, નીકળવું હોય તો એકલું નીકળાય નહીં. કૂતરા એટલા, સાપ બી એટલા અને ઉંદર બી એટલા. એટલું એ કેટલીએ કરી. હા, કૂતરું એક પકડે 10 મૂકી જાય છે. આવે છે ને ટેમ્પો છૂટો મૂકે છે, એક પકડીને. હા, અને લાકડી વગર તો અમારે ક્યાંય નહીં જવાય અને એકલું પણ નથી નીકળાતું.
મારે તો બંને પગે કૂતરા કરડ્યા છે.
અમને તો બંને રેખાબેન.
જુઓ, વડોદરા સ્માર્ટ સિટી તરીકે ઓળખ એને આપી છે ત્યારે આ વહીવટી વોર્ડ નંબર 8 અને અહીંના ધારાસભ્ય એ જ કોર્પોરેટર પણ છે, પણ નથી ધારાસભ્ય કોઈ દિવસ દેખાતા, નથી કોર્પોરેટરો દેખાતા. આજે તમે જુઓ, 30 વર્ષથી અહીંયા નર્મદા કેનાલની બિલકુલ બાજુની અંદર ગટરના પાણી ફરી વળ્યા અને એની અંદર 30 વર્ષથી મચ્છરોનો ઉપદ્રવ. તમે જુઓ કે 30 વર્ષથી અહીંયા સાપ નીકળે, અહીંના લોકોનું રહેવાનું જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે. ત્યારે આજે અહીંના સ્થાનિક લોકો પોતે જાતે સ્વયંભૂ ઢોલ નગારા વગાડી આ તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે કે વહેલામાં વહેલી તકે જાગી જાઓ, જો નહીં જાગો તો હવે જનતાનો આત્મા જાગી ગયો છે અને તમને ખુરશીથી ઘરે બેસાડતા વાર નહીં લાગે સાહેબ.
એટલે આજે કઈ રીતેનો વિરોધ, જે રીતે આ કેનાલ શુદ્ધ કરવાની વાત છે, બીજું બાજુ કોર્પોરેટર, ધારાસભ્ય આવતા નથી, શું કહેશો?
તમે જો 30 વર્ષ થઈ ગયા, ચૂંટણીનો સમય આવે ધારાસભ્ય દેખાય, ચૂંટણીનો સમય આવે કોર્પોરેટરો દેખાય, પણ જ્યારે પ્રજા મુશ્કેલીમાં છે, પ્રજાને સમસ્યા છે, ત્યારે એ લોકો પાસે સમય નથી. એ લોકો એમ કે છે કે 15,000 મતની જરૂર નથી સાહેબ. આ જો એક ધારાસભ્ય તરીકે કે કોર્પોરેટર તરીકે જો બોલી શકતા હોય તો એ લોકોને એટલું બધું અભિમાન છે. પણ તમે જુઓ કે આ પરિસ્થિતિનું સામાન્યમાં સામાન્ય માણસો દુખી છે, આજે દુખી છે.
જગન્નાથપુરમ છે, લક્ષ્મીધામ છે, 15 સોસાયટી છે. અહીંયા કોઈ દિવસ કોઈ સફાઈ નથી, કોઈ દવા.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.